વિક્રમ સંવત બે હજાર એંસી માગસર સુધી તૃતીયા ચતુર્થીના પરમ પવિત્ર દિવસે પંચેશ્વર શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ સંસ્થાનના પવિત્ર પ્રાંગણમાં તારીખ પંદર બાર બે હજાર ત્રેવીસ ભગવાન સ્વામિનારાયણની પૂર્ણ કૃપાથી તેઓની જ શ્રી લક્ષ્મીનારાયણ દેવની ગાદીએ બિરાજમાન આ સભામાં ઉપસ્થિત આચાર્ય મહારાજ ધર્મધુરંધર શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ શ્રી, ત્રણ દિવસ જેઓએ આપણને શ્રીજી મહારાજના દિવ્ય લીલા ચરિત્રો વડતાલ મહિમાની કથા સંભળાવી એવા મારા મિત્ર શાસ્ત્રી સ્વામી નારાયણચરણદાસજી સ્વામી, સભામાં ઉપસ્થિત અમારા મંડળના આદરણીય વડીલ ગુરુ સ્થાને બિરાજતા પૂજ્ય નારાયણ પ્રસાદ સ્વામી, આપણી વડતાલ સંસ્થાના chief executive Kothari doctor Santvallabh Swami, chairman Shri પૂજ્ય દેવસ્વામી, અમારા સૌના વડીલ માર્ગદર્શતા વડતાલ સંસ્થાના માર્ગદર્શક આદરણીય સદગુરુ પૂજ્ય બાપુ સ્વામી, સભામાં ઉપસ્થિત પૂજ્ય ધર્મવિહારી શાસ્ત્રીજી, પીપી સ્વામી, આનંદ સ્વામી, પ્રેમ સ્વરૂપ સ્વામી, સારંગપુર મંદિરના મહંત શ્રી પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામીના પ્રતિનિધિ બાલુ સ્વામી, પૂજ્ય મારા મિત્ર કેપી સ્વામીજી, પૂજ્ય સુખદેવ સ્વામી, પૂજ્ય ભાનુ સ્વામી, પૂજ્ય નિર્લેપ સ્વામી, કપિલ સ્વામી, સૂર્યપ્રકાશ સ્વામી, આનંદ સ્વામી, બધા બહુ જ સંતો છે, સૌ આદરણીય સંતો. આપણા આ સંકુલના જેનું ખાતમુહૂર્ત આપણે કર્યું એના મુખ્ય દાતા મારા સ્નેહી મિત્ર શ્રી જીતુભાઈ પટેલ, અમારો શિષ્ય પ્રિયાંક પટેલ, શ્રી આમાં જેઓની મોટી સેવા આવવાની છે એવા મારા કાયમી અનન્ય શિષ્ય એવા શ્રી મનોજભાઈ અજમેરા, આપણા વડતાલ મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડના સભ્ય શ્રી શ્રી મહેન્દ્રભાઈ, શ્રી પ્રદીપભાઈ, સંપ્રદાયના વડીલ હરિભક્તોમાં અત્રે ઉપસ્થિત શ્રી પંકજભાઈ, શ્રી જસભાઈ, શ્રી રાજુભાઈ, શ્રી ડૉક્ટર શિવ પટેલ, શ્રી રાજુભાઈ, ઘણા બધા હરિભક્તો છે. ગામડાઓથી પણ વિશાળ સંખ્યામાં અત્રે સૌ હરિભક્તો ઉપસ્થિત છે. શાસ્ત્રી સ્વામી ભક્તિ પ્રકાશદાસજી વગેરે સંતો, શ્રી મોહનસિંહભાઈ રાઠવાના દીકરા રાજુભાઈ, વર્તમાન ધારાસભ્ય શ્રી જેતપુર પાવી, આપણા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી, મયુરભાઈ કે જેઓએ મહાદેવ દાદાનું મંદિર બાંધ્યું, શ્રી મયુરભાઈ પટેલ ભરથાણા, સૌ શ્રીજી મહારાજના લાડેલા હરિભક્તો, અમારા આદરણીય શ્રી લાલજી ભગત જ્ઞાનબાગ મંડળના મારા સૌ સંતો, પૂજ્ય પ્રેમ સ્વામી, ધર્મપ્રકાશ, વેદાંત, જગત પ્રકાશદાસ વગેરે સંતો, પાર્ષદો, કંચન ભગત, પંકજ ભગત, આજના પ્રસંગના ઘણા બધા યજમાનો છે, સૌ યજમાનશ્રીઓ, મારા સ્નેહી શ્રી અરવિંદભાઈ વગેરે ઉપસ્થિત સૌ ઘણા બધા ગામડાઓથી ભાવિક ભક્તજનો, સત્સંગીઓ નવા પધાર્યા છે. સૌને મારા ભાવથી જય સ્વામિનારાયણ. બધા હાથ જોડીને બોલો જય સ્વામિનારાયણ. આપણો આ પ્રસંગ વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવને આવતા વર્ષે બસો વર્ષ પૂર્ણ થાય છે. લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત આપણો પ્રસંગ છે. પંચેશ્વર મહાદેવ ટ્રસ્ટ અક્ષર નિવાસી શ્રી કિશોરભાઈ અરમાનભાઈ પટેલે આપણને સપ્રેમ તુલસીના પાને ભેટ આપ્યું. કિશોર કાકાને આજે યાદ કરું છું કે આટલી વિશાળ જમીન નિસ્વાર્થ ભાવે વડતાલ સંસ્થાને ભેટ આપી, આપણે એ દાદાને ક્યારેય ભૂલી ના શકીએ. એકવાર તાળીઓના નાદથી આપણે એમને વધાવીએ. શ્રી પંચેશ્વર દાદા અહીંયા પાંચ હજાર વર્ષોથી બિરાજમાન છે. પાંડવકાલીન જે લિંગો છે એમાં સમગ્ર પ્રકૃતિનું આવાહન છે. તમોગુણ, સત્વગુણ, રજોગુણ, નીચે બ્રહ્મશિલા અને નાભી, એટલે લગભગ સવા ત્રણ ફૂટનું આ અદ્ભુત જ્યોતિર સ્વરૂપ લિંગ અહીંયા બિરાજે છે. ભગવાનની કૃપાથી ભગવાને પૂજ્ય બાપુ સ્વામીએ કહ્યું એમ કે કોઈ સંતની ક્યાંક પુકાર હશે અને આ જમીન અમને સહેજે સહેજે પ્રાપ્ત થઈ. આમ તો હું અહીંયા આવવાના મતનો નહોતો. આ વિસ્તારમાં અમે ઘણા વર્ષોથી કામ કરીએ એટલે ઘણા ગામડાઓમાં નવો સત્સંગ કરાયો તો હું યાદ કરું ઓગણીસો ને ચોરાણું પંચાણુંની સાલમાં મારા પૂજ્ય દેવ સ્વામી આપણા વડતાલના આસિસ્ટન્ટ કોઠારી મારી સાથે ગામડાઓમાં દસેક ગામોમાં ઘેર ઘેર પધરામણીઓમાં ફર્યા હતા. તો અહીંયા તો આપણે ત્યાં જેમ માકડ હોય એમ અહીંયા કાનમનો આ ગાળો છે ને એમાં ચાંચડ હોય, એટલે એને એની ભાષામાં ચોંચડિયા કહે. એ રાયપુર, ઘોડા, દામાપુર, નંદપુર, શ્રીગામ, ગૈડિયા ગામોમાં અમે રાતવાસો રોકાઈ અને શ્રીજી મહારાજનું આપણા મહારાજે જે અસલ સ્વરૂપ જે આપણી આ સભામાં બિરાજે છે, ભગવાન સ્વામિનારાયણનું પોતાનું સ્વરૂપ પોતે જે કીધું કે હા બરાબર છે અમારું સ્વરૂપ એમ. જેમ ન્યુયોર્કમાં જઈએ ત્યાં કોઈ પણ સ્ટ્રીટમાં એના મેનહાટનમાં તો ત્યાં બધા એક્સપર્ટ ફોટોગ્રાફરો જેમ ફોટો ક્લિક કરે એમ તમારો ફોટો બનાવનારા પેન્ટરો બેઠા હોય છે. એમ નારાયણજીભાઈ અને આધારાનંદ સ્વામી, સહજાનંદ સ્વામીને ટ્વેન્ટી ફોર અવર્સ ચિંતવન કરતા, એ ચિંતવન કરેલી જે કારણિક મૂર્તિ હું તેને કોબરાનો ડંસ કહું છું. એ જેના હૃદયમાં એકવાર ફીટ થઈ જાય એ પછી અક્ષરધામનો જ અધિકારી થાય એવી મૂર્તિઓ આપણે ગામે ગામ એ વખતે પધરાઈ હતી. એટલે પાયો નાખ્યા પછી ઘણા વર્ષો રિક્ત રહ્યો સત્સંગ. મને યાદ છે, હમણાં થોડા દિવસ પહેલા સંખેડાના ભોઈ સમાજના પાંચ દસ હરિભક્તો આવ્યા. મને કે સ્વામીજી અમને ઓળખ્યા? મેં કીધું ના. તો કે અમારા દોઢસો ઘર ભોઈ સમાજના છે. આજે ઓરસંગ અને ઉચ્ચ નદી છે આપણી બંને બાજુ, એમાં ભોઈ સમાજના કોઈ બેઠા હશે, તાળીઓથી એમણે વાત કરી. એ બધા ભક્તો એમણે કાકડીનો શાકભાજીનો બિઝનેસ છે, એમાં વાવવાની ઉનાળાની સિઝનમાં, શિયાળાની સિઝનમાં એ થોડી કાકડીને બધું લઈને આવ્યા હતા કે અમે સત્સંગી છીએ. મેં કીધું બહુ કહેવાય, તમને કોણે સત્સંગી બનાવ્યા? તો કે બે ઓગણીસો પંચાણુંની સાલમાં અમારા ઘરોમાં તમે પધરામણી કરી હતી. મેં કીધું હા, યાદ આવ્યું, બધાના ઘેર ભગવાન પધરાયા હતા. કેટલા સત્સંગી રહ્યા? મૂળ મહારાષ્ટ્રના છે બધા ભોઈ સમાજના લોકો. એમાંથી વીસેક ઘર જેટલા અત્યારે પણ સત્સંગી દોઢસો ઘરમાંથી રહ્યા છે. એટલે એ જે પાયો નાખ્યો હતો પછી પાછો થોડો હલ્યો. પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રીએ આશીર્વાદ આપ્યા. ઈસણાવ મંદિરની બે હજાર સત્તરમાં મૂર્તિ પ્રતિષ્ઠા કરી ત્યારે એક વિચાર આવ્યો એ મૂર્તિની સામે બેસીને કે આ મૂર્તિ આપણે ઘેરે ઘેર ફરી લઈ જઈએ તો સારું. અને એના ભાગરૂપે દેવી પૂજક સમાજના લોકો જે ઈસણાવ ગામમાં છે પાંચસો ઘર, પાંચસો એ પાંચસો ઘરમાં વ્યક્તિગત હું અને અમારા સાધુએ પધરામણી કરી અને આ શ્રીજી મહારાજની મૂર્તિઓ અમે એમના ઘેર પધરાવી. પછી વિચાર આવ્યો કે સંખેડા તાલુકામાં આપણે થોડી ખેડ કરી છે તો વધારે કરી નાખીએ અને એક સમયયોગ કરીએ. બે હજાર અઢારમાં થોડી વધારે ખેડ કરી, સમયયોગ કર્યો, પચાસેક જેટલા ગામ કવર કર્યા. અત્યારે હું ગર્વથી કહી શકું છું કે સંખેડા તાલુકાના એકસો ચોર્યાસી ગામમાંથી કોઈક જ ગામ આપણા સ્પર્શ વગરનું રહ્યું હશે કે જેમાં સત્સંગનો આપણે છાંટો ના નાખ્યો હોય. લગભગ બધે સહજાનંદ સ્વામી મહારાજને પધરાવવાનો ટ્રાય કર્યો છે. આ કળિયુગમાં અખંડ પરચા પૂરનારી કોઈ મૂર્તિ હોય તો એ સ્વામિનારાયણ ભગવાન છે. સતત સતત સાતત્યપૂર્ણ તમને દિવ્યતાનો અનુભવ કરાવનારું કોઈ સ્વરૂપ હોય તો એ સ્વામિનારાયણ ભગવાનનું સ્વરૂપ છે. એવો અમારો અનુભવ છે, એ અમને લોકો સુધી પહોંચાડી રહ્યા છે. અને સામાન્યમાં સામાન્ય નાનામાં નાનો જીવ એ આનાથી અભિભૂત થાય એવો પ્રયત્ન કરીએ છીએ, કારણ કે એના જીવનું કલ્યાણ થાય. હેતુ એ છે ભગવાનની શુદ્ધ ઉપાસના સમજાય. સ્વામિનારાયણ ભગવાને સ્થાપેલી જે મર્યાદાઓ છે, શાસ્ત્ર, આચાર્ય, શિક્ષાપત્રી, દેવ, સંતો, અને સ્વામિનારાયણ ભગવાનને અખંડ ધારણ કરનારા, નિર્વ્યસની એકાંતિક જીવન જીવનારા, ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિયુક્ત ભક્તો, એનો સમાજ નિર્માણ થાય એવો એક પ્રયત્ન આપણે કરવાનો એક નાનકડો એવો યજ્ઞ અહીંયાથી આરંભ્યો છે. આ તો કંઈ જ નથી. નંદ સંતોએ બહુ અગણિત અખંડ સતત સહજાનંદ સ્વામી મહારાજની મૂર્તિને નજરમાં રાખીને કામ કર્યું છે. એના ભાગરૂપે પછી મને પૂજ્ય ખાસ તો દેવ સ્વામીએ આગ્રહ કર્યો કે આ વડતાલની અંદર આ ફ્રી રહે તો બરાબર નહીં, મને કે અહીં કામ કરો ને તમે, કે છે. એટલે મને કે તમે આ જે તો એ તો જેણે કર્યું હોય એણે જ આરંભ કરવાનું હોય ને પૂરું કરવાનું હોય. તો બધું કઈ વાંધો નહીં, તમે કહો એમ. એ કહે કે વડતાલ બેહો તો વડતાલ બેસીએ, એ કહે કે ના ના પંચેશ્વર કરો તો પંચેશ્વર કરીએ. પછી મેં કીધું તમારે જોડે રહેવાનું છે તો કે રહીએ. અને એના ભાગરૂપે પછી આ કામ આપણે હાથમાં લીધું છે. મને અહીંયા શું કે મહાદેવજીના દર્શન કરવા જાઉં તો મને લક્ષ્મીનારાયણ દેવ કે હરિકૃષ્ણ મહારાજમાં પંચેશ્વર મહાદેવમાં એક રતિ ભાર ફરક દેખાતો નહીં. અમારા હૃદયની વાત કરું છું, હો, મને જે અનુભવ છે હું કહી રહ્યો છું. એટલે નિષ્ઠાપૂર્વક આ વિસ્તારમાં આપણે કામ કરીએ છીએ, નિષ્ઠાપૂર્વક દેવનું કામ કરીએ છીએ, વડતાલનું કામ કરીએ છીએ, લક્ષ્મીનારાયણ દેવની સંસ્થાનું કામ કરીએ છીએ. એટલે મહાદેવજીનું મંદિર બનાવવાનું થયું ત્યારે દરરોજ પ્રાર્થના કરતો મહાદેવની, અહીં જ્યારે આવું ત્યારે જવું, હે પંચેશ્વર દાદા ખુલ્લામાં બેઠા છો તો એક જણ મોકલો. તે કોઈ એક જણ આવે ને મંદિર કરી આપે. તો આ મયુર એક દિવસ આવ્યો, મને વીસ વર્ષે મળ્યો અને વીસ વર્ષ પહેલા મેં એને વચનામૃત આપ્યું હતું અને એને પૂજાની પેટી આપેલી. મને ના પાડે, મને કે કોઈને કહેવાનું નહીં, હું પૈસા બધા આપી દઈશ. અમે બે ત્યાં ગયા અને મંદિરે મહાદેવજીને અભિષેક કર્યો. મને કે આ મહાદેવ દાદાનું મંદિર, તો મેં કીધું કોઈ આવે ને કરી આપે થઈ જશે. મને કે કેટલા થાય? મેં કીધું પૈસા કહું કે ઘેર ઘેર માગવા નહીં જવું, તું હાલ દે એકલો તો વાત પતી જાય. તો કે આપી દઈશ બધા પૈસા. એણે એકલા એ બધા પૈસા આપી દીધા મહાદેવ દાદાના મંદિરના. અને આપણે ગયા વર્ષે શ્રીજી મહારાજનો એ નિમિત્તે સમયો કર્યો. ભક્ત ચિંતામણી નિત્ય સ્વરૂપ સ્વામીજીએ પધારીને સરસ કથા કરી. આ વર્ષે શ્રીજી મહારાજનું આપણે મંદિર કરી રહ્યા છીએ. શ્રીજી મહારાજને આપણે પ્રત્યક્ષ જોયા નથી, પણ પ્રત્યક્ષ એ જે સ્વરૂપ નારાયણજીભાઈનું કરાવેલું છે એ સ્વરૂપની જ આપણે અહીંયા પ્રતિષ્ઠા કરવાના છીએ. આ પણ મક્કમ નિર્ધાર છે. મહારાજે જે સ્વરૂપ આપ્યું છે, ગઢડામાં જે સુખસૈયામાં બિરાજે છે, એ જ સ્વરૂપ આપણે અહીંયા પધરાવવું છે. વિશાળ ભગવાન ઘનશ્યામ મહારાજ પધરાય ને પછી પાછળથી ધર્મ પ્રકાશ અને વેદાંત પ્રકાશ મને કહે કે આ ગુરુ કઈ પધરાય વડતાલ ફરવા ગયા. એવું આપણે મોટી મૂર્તિ પધરાવવાનો કાર્યક્રમ કરવાનો નથી. એટલે પટમૂર્તિ એમની સાથે એ જેવા છે એવા જેણે ઓળખ્યા એવા ગોપાળાનંદ સ્વામી, સ્વામીને કારણે આ સંપ્રદાય અત્યારે ઉજળો છે એવું આખો સંપ્રદાય સ્વીકારે છે. એટલે યોગ ઐશ્વર્ય જે સ્વામિનારાયણ ભગવાનને રહેવાનું ધામ છે એવા ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીનો તખ્તો અને સારંગપુરના હનુમાનજી મહારાજ એનો તખ્તો આપણે અહીંયા પધરાવીશું. શ્રી હરિનું મંદિર અહીંયા આપણે બનાવી રહ્યા છીએ. મંદિર પણ આશા રાખું કે એક જ જણ બનાવી આપે, બધાને કોઈની ના નથી કોઈને આપવા, લગભગ કોઈને જે જાણકારીમાં છે એની પાસે સેવા લઈશ, પણ કોઈ એક જણ મને આમ એમ કે હું બધું બનાવી આપીશ, મને વિશ્વાસ છે કે એવી એ જ રીતે શ્રીજી મહારાજ એ કાર્યને પૂરું કરશે. કારણ કે સ્વામિનારાયણ ભગવાનને બિરાજમાન થવું છે એટલે એમણે પહેલા સત્સંગનો પટ તૈયાર કર્યો અને ભજનારા તો જોશે ને અહીંયા, એટલે એ ભજનારા બધા તૈયાર થઈ ગયા. તમને સંતોને જણાવતા મને આનંદ થાય છે કે આમાં બહેનોની સંખ્યા વધારે છે. આ બધા બહેનોની સંખ્યા જે છે એ બહેનો તમે સર્વે સખીના ચાર પદ કહો તો ચારેય પદ બોલે, મહારાજ આજ વડતાલથી આવશે એ પદ કહો તો એ પદ બોલે, આજ મારે ઓરડેના પદ બોલે, એવા સત્સંગી બાઈઓ તૈયાર થયા છે. એ સત્સંગને હવે સ્વામિનારાયણ ભગવાનને ભજવાના છે. એટલે શ્રી હરિનું મંદિર પણ આપણે બે હજાર છવ્વીસના ડિસેમ્બર પહેલા તૈયાર કરી અને આપણે એને ઉદ્ઘાટિત કરવું છે. આવતા વર્ષે બે હજાર પચીસમાં આપણો વડતાલનો ઉત્સવ, અમારા જલગામનો પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ અને પછી બે હજાર છવ્વીસમાં આ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા અદ્ભુત રીતે આપણે કરીશું. સાથે સાથે સંત નિવાસ પણ થઈ જશે, હરિભક્તોના નિવાસનું પણ કામ છે. અને જીતુભાઈ પટેલ અહીંયા બેઠા છે. જીતુની કાયમ મારી સાથે બહુ લાગણી પ્રેમ. આજથી મારાથી મને લગભગ ત્રીસ વર્ષ પહેલા, પચીસ વર્ષ પહેલા એક દિવસ વડતાલ આયા, મને કે ચાલો ને મારી સાથે આપણે જરા કામ છે, બહાર જવું છે. એટલે મને લઈ ગયા કંડારી આગળ બામણ ગામ છે રોડ ઉપર. ત્યાં એમણે ચાલીસ વીઘા જમીન જોઈ હતી મારા માટે. તો મને કે આ જમીનમાં તમે ગુરુકુળ કરો ને સંસ્થા કરો ને. મારી સાથે પીપી સ્વામી હતા જોડે, અમે બે જણા જોવા ગયા. મને મેં કીધું ભાઈ જો વડતાલનું કામ અત્યારે છે ને ડામાડોળ છે, માથાકૂટનો કોઈ પાર નથી, તો અમને ત્યાં રહેવા દે. તમે કે ના ના એમાં શું, તમે અહીંયા આવતા રહો ને, ના અત્યારે તું કર. એટલે મેં કીધું સમય આવશે ત્યારે આપણે કરશું. મહાદેવ દાદાનું આ સ્થાન આપણને મળ્યું, આ જંગલને આપણે તોડ્યું. પછી ગયા વર્ષે આપણને ખબર પડી કે આપણી પાસે લગભગ પચીસેક વીઘા વીસ વીઘાની વચ્ચેનું જંગલ આપણા પંચેશ્વર ટ્રસ્ટના નામનું છે. જો એમાં કંઈક સામાજિક પ્રવૃત્તિ કરીએ તો સારું, જંગલ જ છે તો. એટલે જીતુબેન મેં કીધું તું અહીંયા ટ્રસ્ટી થઈ જા ને સામાજિક કામ બધું તારે સંભાળવાનું. તો મને કે સારું, એક સેકન્ડમાં જ એમણે હા પાડી. કોઈ પણ પ્રકારનો એમણે એવું ના કે ના ના વિચારીશ ને પૂછીશ ને એવી કોઈ વાત નહીં, નો ઓપ્શન. એટલે આપણે એકવાર તાળીઓના નાદથી જીતુભાઈને વધાવીએ.
એમની પાસે ટાઈમ નથી. બહુ મોટી સ્કૂલ, સાઠ બેડની શક્તિકૃપા ચેરિટેબલ ટ્રસ્ટની હોસ્પિટલ પોતે ચલાવે. ભરૂચની અંદર ભરૂચ સિવિલ હોસ્પિટલ સો બેડની હતી, એમણે ત્રણસો બેડની કરીને અત્યારે ચલાવી રહ્યા છે. સવિતા હોસ્પિટલ દસ માળની વડોદરાની અંદર પોતે છ તો એમાં ઓપરેશન થિયેટર્સ છે, એવી મોટી હોસ્પિટલ ચલાવી રહ્યા છે. ધનોરાની અંદર કરજણની બાજુમાં એમણે લગભગ સાડી ત્રણસો વીઘા જમીન નવી હમણાં જ આ વર્ષે સંપાદિત કરી અને ત્યાં સ્કૂલ ઓફ એક્સિલન્સી એ જિલ્લામાં પણ બીજી એક લાવવાનો એમણે ટ્રાય કર્યો છે, પણ એમને મળી છે, એટલે એ ત્યાં ખોલવાના છે. અને એક બીજું એવું જ યુનિટ પાંચસો બેડની કેન્સર હોસ્પિટલનું પણ એ ત્યાં શરૂ કરવાના છે. તમને તાળી પાડવાનું મન થાય છે? હાથ ઊંચા કરીને આપણે આ આ દાતાને વધાવીએ. બાકી હતું તે ખેડૂતોની ચિંતા કરી એમણે. ગયા વર્ષે સરકારને વિનંતી કરી કે આ ગંધારા સુગર બંધ પડી છે તો અમે ચાલુ કરીએ, એટલે કરોડો રૂપિયાના ખર્ચે એમણે ગંધારા સુગર ફેક્ટરી લીધી અને આ વર્ષે ખેડૂતોને ફાયદો થાય, શેરડી પકવતા કાનમ વિસ્તારના ખેડૂતોને, મારા જસભાઈ પણ એમાં ડિરેક્ટર છે, બધાએ ખૂબ સારી રીતે ગંધારા સુગર ચાલુ થઈ ગઈ છે. ભગવાનને પ્રાર્થના કરું, આચાર્ય મહારાજના આશીર્વાદ અમને આમાં ખૂબ કામ લાગે છે. મહારાજ શ્રી વારે વારે અમને બળ આપે છે, શક્તિ આપે છે. સતત વડતાલ મંદિર પણ બળ આપતું રહે છે. પાછળની એક જમીન લેવાની હતી, મેં દેવસ્વામીને વાત કરી કે આ જમીન છે, અત્યારે અમારી પાસે લિક્વિડિટી નથી, જો લઈ લઈએ તો ભરતી બેણીની છે. મને કે આ નહીં, બીજી બે પાંચ લો. તરત જ એ જમીન સીધી વડતાલ ખેડાઈ ચૌદ સત્તર ટ્રસ્ટના નામે આપણે લઈ લીધી. એટલે વડતાલ મંદિર પણ સતત આની ચિંતા કરે છે. આપણે બધાએ અંતે કરી કરીને વડતાલનું પોષણ કરવાનું છે, લક્ષ્મીનારાયણ દેવની ગાદીનું પોષણ કરવાનું છે. સહજાનંદ સ્વામી મહારાજે અમદાવાદને વડતાલ બે ગાદી સ્થાપી છે, એ આપણા કલ્યાણનો માર્ગ છે. મહારાજની મૂર્તિ, મહારાજની ઉપાસના, મહારાજનું વચનામૃત, મહારાજની શિક્ષાપત્રી, ભક્ત ચિંતામણી, આ સત્સંગી જીવન એ આપણા માટેના લેન્ડમાર્ક ગ્રંથો છે. આને જે પી જાય છે એ ક્યારેય પણ અક્ષરથી ઓછો રહેતો નથી. એ અહીંયા પણ અક્ષરધામમાં છે અને દેહ છોડ્યા પછી પણ એ ભગવાનનો મુક્ત થાય છે. મહારાજને પ્રાર્થના કરું કે આ સભામાં ઉપસ્થિત સૌ આચાર્ય મહારાજના આશીર્વાદ, સંતોના આશીર્વાદના અધિકારીઓ બને. સૌ ડોક્ટર કિરણભાઈ પટેલ અને પલ્લવીબેન, હજુ એક એમના યુનિટની વાત કરવાની મારે રહી ગઈ. બાબરિયા ઇન્સ્ટિટ્યૂટ જે મેન હાઈવે ઉપર છે વરણામાની બાજુમાં, અબજો રૂપિયાના ખર્ચે બન્યું છે. ગયા જ વર્ષે એમણે ટેક ઓવર કર્યું છે અને એમને પલ્લવીબેન કિરણભાઈ યુનિવર્સિટી પી કે યુ એવું એમનું કેપીયુ કેપીયુ કિરણભાઈ પલ્લવીબેન યુનિવર્સિટી એવું એનું નામ પણ આપ્યું છે અને એ રીતે આખી બાબરિયા યુનિવર્સિટી પણ એ ચલાવે છે. ભગવાનને પ્રાર્થના કરું કે આવા દાતાઓને, હજુ કિરણભાઈ સાથે તમે કોઈ માનશો નહીં, મેં આજે જ ફર્સ્ટ ટાઈમ વાત કરી છે. આ દાતા સાથે પહેલી વાર વાત પણ આજે મેં કરી છે.
હું એમને ક્યારેય મળ્યો નથી. આચાર્ય મહારાજશ્રી તો ટેમ્પા પધાર્યા, અમે રસ્તામાં વાત કરી તો મહારાજશ્રી કે અમે તો બે એક વખત મળ્યા છીએ, એમની ઈચ્છા પણ હતી. એમના નારાયણચરણ સ્વામી તો ખૂબ ટેમ્પા જાય છે, કથા કરતા હોય છે ફ્લોરિડા, એટલે ત્યાં પણ મળ્યા છે. ભગવાનને પ્રાર્થના કરું, પૂજ્ય બાપુ સ્વામી પધાર્યા, વડીલ સંતો પધાર્યા, અમારા ગુરુ નારાયણ સ્વામી, અમારા મંડળના સંતોએ બધાએ ખૂબ મહેનત કરી છે. આમાં સૌ સંતોના બહુ રૂડા આશીર્વાદ છે. મારા એક ફોનથી આવ્યા, બધાને દર્શન આપ્યા. સૌ પ્રાર્થના કરજો કે આ વિસ્તારની અંદર આપણે ખૂબ સારો સત્સંગ કરાવવો છે. ભવિષ્યની અંદર અહીંયાથી ચૈતન્ય મંદિરો, આ તે હરિમંદિરનું પ્રતિષ્ઠા આપણે એની ખાતમુહૂર્ત કર્યું છે, પણ ચૈતન્ય મંદિરો અહીંયાથી હજારો લાખો નિર્માણ થાય એવી મહારાજને પ્રાર્થના કરજો. અંતે ધાર્યું સહજાનંદ સ્વામી મહારાજનું થાય છે. મહારાજે ધાર્યું એટલે આજે આપણે સરસ ખાતમુહૂર્ત કર્યું અને મહારાજની ઈચ્છાથી જ આપણે અહીંયા વાત કરી રહ્યા છીએ. ભગવાન સ્વામિનારાયણ સર્વ ઉપર બધી જ પ્રકારે રાજી રહે અને બધા જ સૌ સુખી થાય એવી પ્રાર્થના કરી. વીરમું જય સ્વામી.